જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે એસ પી હિમાંશુ સોલંકીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. એસપી દ્વારા સાયબરના ગુનાઓ વધતા અજાણ્યા ફોન નંબરથી લોભામણી લાલચો આપતા તેમજ ઓટીપી માંગી છેતરપિંડી કરતાઓથી દૂર રહેવા સૂચના કરાઈ. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે S P હિમાંશુ સોલંકી, D Y S P Vijay Rathod, Jambughoda P S I P R Chudasama, Jambughoda તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયાની વિશેષ ઉપસ્થિતિમાં લોક દરબાર યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જાંબુઘોડા નગરના આગેવાનો તેમજ તાલુકામાંથી પધારેલ ઉઢવણ, ખાંડીવાવ, ગરમુલા સહિતના સરપંચ અને સભ્યો અને આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમ ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ લોક દરબારમાં પ્રજાના પ્રશ્નો હોય તો જણાવો, જેનો સત્વરે નિકાલ થાય તેમ પોલીસ વડા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ પોલીસ વડા દ્વારા કેટલીક જરૂરી બાબતો ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું તેમજ વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું તેમજ નાની ઉંમરના બાળકોને વાહન ચલાવવા આપવું નહીં અને લાયસન્સ પણ ફરજિયાત સાથે રાખવું જોઈએ તેમજ એસપી હિમાંશુ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે પ્રશ્નમાં ડીજે વાગવાને કારણે વૃદ્ધ અને હાર્ટ એટેકવાળી તકલીફ ધરાવતા દર્દીઓને જીવનું જોખમ વધી જાય છે, જેથી આ વિસ્તારમાં ડીજે સિસ્ટમ રાખનારાઓને પણ પોતાની ડીજે સિસ્ટમ ધીમા વગાડવા જણાવ્યું. આ સાથે જ આજકાલ સાયબરના ગુનાઓમાં દિન પ્રતિદિન ગુનાઓ વધી રહ્યા છે, જેમ કે અજાણ્યા નંબરથી ફોન આવવો અને લોભામણી લાલચો આપતા હોય અને પછી મોબાઈલ ઉપર ઓટીપી મોકલીને ઓનલાઈન જે છેતરપિંડી કરવામાં આવતી હોય છે, જેથી કરીને આવા કોલ આવતા હોય તો ઓટીપી આપવો નહીં અને સાવચેત રહેવા માટે પણ કેટલાક સૂચનો કરવામાં આવ્યા હતા. લોક દરબારના અંતે પીએસઆઈ પીઆર ચુડાસમાએ લોક દરબારને લઈને હાજર રહેલા સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.